મિત્રો, આગળના વિડીયોમાં આપણે પ્રકૃતિ વિશે અને વાત પ્રકૃતિ વિશે વિસ્તારથી જાણ્યું. હવે આજના વિડીયોમાં આપણે પિત્ત પ્રકૃતિ વિશે જાણીશું. જો તમે અમારા આગળના વિડીયો નથી જોયા તો વિડીયો અહીંયા ક્લિક કરીને તમે જોઈ શકો છો, અથવા તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો લિંક પર જઈને પણ તમે વિડીયો જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે પિત્ત પ્રકૃતિ વિશે વિસ્તારથી વાતો કરીશું. શરીરમાં પિત્તનું શું મહત્વ છે, પિત્ત પ્રકોપિત થાય ત્યારે શરીરમાં કેવી કેવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવે છે અને પિત્તને શાંત કરવા માટે શું કરવું જોઈએ, આ વિશે આપણે આગળ વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આપણે આગળ જાણ્યું એમ કે આયુર્વેદમાં વાત પ્રકૃતિથી 80 પ્રકારના રોગ થાય છે, એવી જ રીતે પિત્ત પ્રકોપિત થવાથી 40 પ્રકારના રોગ થાય છે. આમ પિત્ત પ્રકૃતિવાળાનું સ્વાસ્થ્ય પણ ઘણું જ નબળું હોય છે. પિત્ત શેનાથી બને છે એના વિશે વાત કરીશું. પંચતત્વો પૈકી અગ્નિ અને પાણીના સંયોજનથી પિત્ત બને છે. શરીરમાં થતી દરેક પ્રકારની જે રાસાયણિક સમસ્યાઓ છે એ પિત્તને કારણે થતી હોય છે. તો આપણે આગળ વાત કરીશું પિત્ત પ્રકૃતિવાળાની શારીરિક લાક્ષણિકતાઓ. પિત્ત પ્રકૃતિવાળા લોકોનો શરીરનો બાંધો મધ્યમ હોય છે. એ લોકો વર્ણે ખૂબ જ ઉજળા હોય છે. એ લોકોનો વર્ણ પીળાશ પડતો હોય છે. મધ્યમ બાંધાના હોય છે. ખૂબ જ ઝડપથી વજન વધારી પણ શકે છે અને એટલી જ ઝડપથી વજનને ઘટાડી પણ શકે છે. પિત્ત પ્રકૃતિવાળા લોકોનું પાચન ખૂબ જ તેજ હોય છે. આથી એ લોકોને ખૂબ જ ભૂખ લાગે છે, ભૂખ્યા રહી શકતા નથી અને જેટલું ખાય તેટલું એ લોકો પચાવી જાણે છે. તો પાચન શક્તિ એ લોકોની ખૂબ જ તેજ હોય છે. તરસ ખૂબ જ લાગે છે, આથી એ લોકો વારંવાર પાણી પણ ખૂબ જ પીતા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના મુખ પર તેજ જોવા મળે છે. તેમની ચાલમાં નિશ્ચયાત્મકતા જોવા મળે છે. પિત્ત પ્રકૃતિવાળાનું નખ, નેત્ર, જીભ, તાળવું અને હાથ પગના તળિયા એ તામ્રવર્ણના હોય છે, લાલાશ પડતા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિનું કપાળ ખૂબ જ મોટું હોય છે અને એકદમ ચળકતું હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના વાળ ઊંટ જેવા ભૂખરા હોય છે અને આછા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના શરીરમાં પિત્ત પ્રકોપિત થવાથી, ગરમી વધવાથી એ લોકોને વાળ સંબંધિત સમસ્યાઓ હોય છે. માથામાં ટાલ પડી જવી, ઉંદરી થવી, વાળ ખરવા આવી સમસ્યાઓ થતી હોય છે. શરીરમાં ગરમી વધવાના કારણે એ લોકોને શરીર પર મસા છે, તલ છે એવી સમસ્યા પણ જોવા મળતી હોય છે. પિત્ત પ્રકૃતિવાળા લોકોના શરીરમાં ગરમી વધી જવાથી એ લોકોને પરસેવો ખૂબ જ થતો હોય છે. મળમૂત્રની જે પ્રક્રિયા છે એ પણ ખૂબ જ થતી હોય છે. એ લોકોના પરસેવામાં અને મળમૂત્રમાં થોડીક દુર્ગંધ પણ આવતી હોય છે. પિત્ત પ્રકૃતિવાળા લોકોના શરીર પર ઓછી રૂંવાટી જોવા મળે છે.
તો આ હતી પિત્ત પ્રકૃતિવાળા લોકોની શારીરિક લાક્ષણિકતાઓ. હવે આગળ આપણે વાત કરીશું પિત્ત પ્રકૃતિવાળા લોકોની સ્વભાવગત લાક્ષણિકતાઓ શું હોઈ શકે છે. મિત્રો, પિત્ત પ્રકૃતિ માટે એક જ શબ્દમાં જો કહું તો એ છે આક્રમકતા. પિત્ત પ્રકૃતિવાળા લોકો ખૂબ જ આક્રમક હોય છે. એ લોકો નિર્ણય શક્તિમાં ખૂબ જ તેજ હોય છે. એ લોકો આરંભે શુરા હોય છે, સાહસિક હોય છે, નીડર હોય છે, નેતૃત્વના એનામાં ગુણો હોય છે અને કંઈક કરી જવાની અદમ્ય ઈચ્છા ધરાવનારા હોય છે. એ લોકો ઝડપથી કોઈની પણ સાથે દલીલમાં ઉતરી જતા હોય છે, પ્રતિવાદીનો પક્ષ તોડીને બોલનારા હોય છે. કોઈને ખરાબ લાગે કે સારું લાગે પણ જે સત્ય છે એ સીધું મોઢા પર કહી દેનારા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિ ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે, હિંમતવાન હોય છે અને થોડાક રમૂજી પણ હોય છે. ખૂબ જ પ્રેમાળ હોય છે, પણ અમુક અણધારી પરિસ્થિતિમાં એ લોકો આક્રમક થઈ જતા હોય છે, ગુસ્સે થઈ જતા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના સ્વભાવમાં નેતૃત્વના ગુણો હોય છે, લીડરતાના ગુણો હોય છે. આથી એ લોકો કોઈના પણ હાથ નીચે કામ કરવામાં માનતા નથી. એ લોકો પોતાનો વ્યવસાય કે ધંધો જ કરતા હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં લાગતું વળગતું હોય કે ન હોય એ પરિસ્થિતિમાં એ વચ્ચે પડી અને પરિસ્થિતિને થાળે પાડી દે છે. આવા ગુણો પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના સ્વભાવમાં હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિને ગરમ વાતાવરણ નથી ગમતું, ગરમ ખોરાક નથી ગમતો હોતો. એ લોકોને ઠંડો ખોરાક વધારે ભાવતો હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિના શરીરમાં ગરમી ખૂબ જ હોવાથી એ લોકોને વારંવાર તરસ લાગતી હોય અને ઘણીવાર રાતના સમયે પણ એ લોકોને તરસ લાગવાથી પાણી પીવા માટે ઉઠવું પડતું હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિ સમયના આગ્રહી હોય છે. ઘડિયાળના કાંટે કામ સમયસર પૂરું થવું જોઈએ એવો એમનો આગ્રહ હોય છે. પિત્ત પ્રકૃતિવાળાની સ્મરણ શક્તિ અને ધારણ શક્તિ બંને ખૂબ જ સરસ હોય છે. આથી કોઈ પણ વસ્તુ ઝડપથી યાદ કરી લે છે અને એને લાંબા સમય સુધી યાદ પણ રાખે છે. પિત્ત પ્રકૃતિવાળાને વાતે વાતે ગુસ્સો પણ ખૂબ જ જલ્દીથી આવી જાય છે અને એટલી જ ઝડપથી એ શાંત પણ થઈ જતા હોય છે. આમ જોવા જઈએ તો પ્રેમાળ પણ ખૂબ જ હોય છે. દાનવીર હોય છે. દાનવીર હોય છે, જે નમે એના માટે ઉત્તમ સખા બની જાય છે અને જે નમે નહીં એના માટે ક્રૂર પણ બની જતા હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓને સપનામાં કેસુડાના ફૂલ છે, પીળા ફૂલ છે, ઉલ્કાપાત છે, વીજળી છે, સળગતી દિશાઓ છે, સૂર્ય છે, આ બધું સપનામાં એ લોકોને દેખાતું હોય છે. પિત્ત પ્રકૃતિવાળાની વાત કરું તો એ લોકોને ઘુવડ સાથે, સાપ સાથે, વાઘ સાથે, રીંછ સાથે, નોળિયા સાથે સરખાવ્યા છે. આ પ્રાણીઓનો જેવો સ્વભાવ છે એવો પિત્ત પ્રકૃતિવાળાનો સ્વભાવ હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓ ઉત્તમ આચરણવાળા હોય છે, ઐશ્વર્યવાન હોય છે, બળવાન હોય છે, હિંમતવાન હોય છે, કુશાગ્ર બુદ્ધિવાળા હોય છે, આશ્રિતોને પ્રેમ કરનારા હોય છે અને દાનવીર પણ હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓ સમય આવે કોઈના માટે મરવા પણ તૈયાર થઈ જાય એ રીતના નેચર હોય છે. આથી જ ખાસ કરીને ક્ષત્રિયોમાં આ સ્વભાવ જોવા મળતો હોય છે કે ક્ષત્રિયો ગમે ત્યારે લડી લેવાના મૂડમાં હોય છે અને ગમે ત્યારે જરૂર પડે તો એ લોકો પોતાનું સર્વસ્વ દાન પણ આપી દેતા હોય છે. તો આ ગુણો પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓમાં પણ હોય છે. હવે આગળ આપણે વાત કરીશું કે જો શરીરમાં પિત્ત પ્રકોપિત થાય તો એના શમન માટે શું કરવું જોઈએ અને બીજું આપણે આહાર વિહારમાં શું સાવધાની રાખવી જોઈએ એના વિશે વાત કરીશું. મિત્રો, પિત્ત પ્રકૃતિવાળા લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી એ લોકોના હાથ, પગ, કપાળ, માથું આ બધું ગરમ રહેતું હોય છે. એ લોકોના શરીરમાં ઝીણા ઝીણા તાવનો અનુભવ થતો હોય છે. આના કારણે એ લોકોનું મગજ પણ તપી જતું હોય છે અને મગજ પણ ગરમ રહેતું હોય છે. તો આવા વ્યક્તિઓએ ખાસ કરી અને મગજને શાંત કરવું જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓના શરીરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી આંખો લાલ થઈ જવી, આંખોમાં આંજણી થવી, આંખોની ગરમી નીકળવી, આ રીતની તકલીફ થતી હોય છે. આ સિવાય એ લોકોને એસિડિટી વધી જવી, મોઢામાં ચાંદા પડવા, અલ્સર થવું, આંતરડાનું કેન્સર થવું, આવી તકલીફ પણ થતી હોય છે. આ સાથે એ લોકોને શરીરમાં ગરમી વધવાથી ચામડી સંબંધિત સમસ્યાઓ થતી હોય છે, જેમ કે ચામડી પર ગરમી નીકળવી, દાદર થવું, ખરજવું થવું, સોરિયાસિસ થવું, આવી ચામડીની તકલીફો પણ વધારે થતી હોય છે. આ સિવાય પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓના મોં, નાક, યોની અને ગુદા માર્ગથી ઘણીવાર રક્તસ્રાવ પણ થતો હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓના શરીરમાં ગરમીનું પ્રમાણ વધવાથી એ લોકોના માથાના વાળ અકાળે જ સફેદ થઈ જતા હોય છે. માથામાં ઉંદરી થવી, ટાલ પડી જવી, વાળ ખરવા આવી સમસ્યાઓ પણ થતી હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓ નાની નાની વાતમાં ખૂબ જ ગુસ્સો કરતા હોવાથી એ લોકોના શરીરમાં બ્લડ પ્રેશર પણ વધી જતું હોય છે, તો બીપીની સમસ્યા પણ મોટાભાગે જોવા મળતી હોય છે. તો પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ શું શું સાવધાની રાખવી? તો સૌથી પહેલા તો પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓ સ્પષ્ટ વક્તા હોવાથી એ લોકોએ જીભ પર સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. તો એ લોકોએ બોલતા પહેલા એકવાર વિચાર કરી અને પછી બોલવું જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ ધ્યાન, યોગ, પ્રાણાયામ આ બધું કરી અને મગજને શાંત રાખવું પણ ખૂબ જ જરૂરી છે. આ સિવાય પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ અતિશય તળેલું, તીખું, ખાટું, ખારું વસ્તુ ખૂબ જ ન ખાવી જોઈએ. આનાથી પણ શરીરમાં પિત્ત પ્રકોપિત થતું હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ ખોરાકમાં ચાઇનીઝ ફૂડ છે, પંજાબી ફૂડ છે, ચા, કોફી, કોલ્ડ ડ્રિંક્સ, દારૂ, ધૂમ્રપાન આ બધું પણ ન કરવું જોઈએ. આનાથી શરીરમાં એસિડ વધતું હોય છે અને એનાથી પિત્ત પ્રકોપિત થતું હોય છે. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ ખાસ કરીને ઉનાળાની ઋતુમાં અને શરદ ઋતુમાં સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, હવે આપણે સમજીએ કે શરીરમાં જો પિત્ત વધ્યો છે તો એને શાંત કરવા માટે શું કરવું? તો પિત્તને શાંત કરવા માટે સૌથી પહેલાં તો આપણે ખોરાકમાં કડવો રસ છે અને તુરો રસ છે એનું સેવન વધારે કરવું જોઈએ. ગળ્યા રસના સેવનથી પિત્ત શાંત થતું હોય છે. બની શકે તો આપણે ઠંડો ખોરાક ખાવો જોઈએ, ઠંડા વાતાવરણમાં રહેવું જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ પોતાના ખોરાકમાં સાકર છે, વરિયાળી છે, કાળી દ્રાક્ષ છે, આનું સેવન વધારે કરવું જોઈએ. પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ જમ્યા પછી બની શકે તો વરિયાળી અને સાકરને ચાવીને ખાવી જોઈએ. આનાથી પિત્ત શાંત થતું હોય છે. આ સિવાય એ લોકોએ રાતના કાળી દ્રાક્ષને ધોઈ અને પલાળી અને સવારમાં આ દ્રાક્ષને ચાવી ચાવીને ખાવી જોઈએ અને જે પાણી છે એ પણ એ લોકોએ પી જવાનું છે. તો આનાથી પણ પિત્ત શાંત થતું હોય છે. ઔષધિની વાત કરું તો મિત્રો, પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ મુલેઠી છે એનું ચૂરણ સવાર સાંજ લેવું જોઈએ, દિવસમાં 2 વાર. એનાથી પણ પિત્ત શાંત થતું હોય છે. આ સિવાય શતાવરીનું ચૂરણ છે એ પણ પિત્તને શાંત કરતું હોય છે. તો શતાવરીના ચૂરણને 1 કપ દૂધમાં 1 ચમચી જેટલું રાતના સૂતી વખતે લેવાથી પણ પિત્ત શાંત થતું હોય છે. આ સિવાય પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓએ પિત્તને શાંત કરવા માટે ખોરાકમાં ગાયના ઘીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. કોઈ પણ ખોરાક લે એની અંદર ધારો કે દાળ ભાત છે, ખીચડી છે, તો એની અંદર 1 ચમચી ગાયનું ઘી નાખી અને એનું સેવન કરવું જોઈએ, તો એનાથી પણ પિત્ત શાંત થતું હોય છે. વિડીયોમાં જણાવેલી વાતો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. હું આવી જ સ્વાસ્થ્ય સંબંધિત નવી નવી જાણકારીઓ લઈને આવતી રહું છું, તો અમારી આરાધ્યા હેલ્થ સેન્ટર સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.